જય સ્વામિનારાયણ. નરસિંહ મહેતાને ઘેરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. નાગરની નાત ભેગી થઈને વાતું કરે રે, નરસિંહ મહેતાને આપણે નાત બારો મેલીએ રે. સોરે ને સોગઠે એક જ વાત થાય રે, ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે. માણેક મેતી તો વાત એવી કરે રે, ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે. સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે, આખા ગામમાં ફરી વળ્યા કોઈ ઘી નો દીધું રે. એક વૈષ્ણવ વેપારીએ બોલાવ્યા રે, આવો મહેતા મારી દુકાન પાવન કરો રે. વેપારીએ ભાવથી ભજન ગવડાવ્યા રે, શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે. બપોર વેળા થતી આવે મેતી રાહ જોવે રે, ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે. નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવે રે, રાણી રે રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે. નાગરની નાતને વાલે નોતરા દીધા રે, પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કર્યું રે. નાગરની નાતને વાલે હોશેથી જમાડી રે, સોના રૂપાના વાલે દાન સૌને કર્યા રે. બપોર વેળા વીતી ગઈ મહેતા ઘેરે આવ્યા રે, ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે. નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે, ભાવેથી ગાશે એને વૈકુંઠવાસ થશે રે. નરસિંહ મહેતાની ઘેરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. જય શ્રી.